મમી મમી.
હા દીકરા, મને ખબર છે બેટા, તને ભૂખ લાગી છે ને? હમણાં જ નાસ્તો આપું. મને મારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ભણી ગણીને હોશિયાર થશે. હેને બેટા, ચાલ. <laughs>
પણ જો આ તારા જેવી થશે ને, તો સામેવાળાનો બધો હાલ મારા જેવો જ થવાનો છે.
આ છે આજવા રોડ, જેમાં સરદાર એસ્ટેટ ચાર રસ્તા સર્કલ. આ દેખાય છે આજવા રોડના કમલાનગરનું કમલેશ્વર મહાદેવ મંદિર સાથેનો આજવા રોડ. વાઘોડિયા રોડના વિનુનો ખાસ મિત્ર અનુ ઉર્ફે અનિયો પોતાની પત્ની અલકા સાથે આજવા રોડ ઉપર રહે છે. આ દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેની પત્ની અલકા હંમેશા અનુને દોષ દેતી વારે વારે નાના મોટા ઝઘડાઓ કરતી જ રહે છે. અલકા એટલે આગનો ગોળો. સંતાન ન હોવાથી પોતાના પતિને પત્તી જાય તેવું વર્તન કરતી હોય છે.
આ સવાર સવારમાં તમારે ગાડી ચાલુ કરવાની શું જરૂર છે?
ઉતરી ઉતરી બિલાડી આડી ઉતરી. એની માને એક તો આ ચાલુ થતી નથી, ઉપરથી આ ચાલુ થઈ ગઈ. હે
તમારાથી શું થવાનું? તમે એક સંતાન તો આપી શકતા નથી મને, અને ઉલટા ચોર કોટવાલને દાટે.
ઓહો, અલકાડી અલકાડી, આ બાબતમાં મેં તને ક્યારે કાંઈ કહ્યું હે? તો તું જ્યારે ત્યારે મનો ઠપકો આપ્યા કરે છે. અલ્યા એમાં મારો કઈ દોષ ખરો?
દોષ તો તમારો જ છે ને.
હે
તમે મારા માટે કશું કરી શકતા નથી.
હે
તમારામાં શેક્યો પાપડે ભાગવાની ત્રેવડ નથી.
ઓહો અલકા, આપણે બધા ઈલાજ કરી જોઈએ, એમાં મારો કોઈ વાંક છે? હે
તમે તો ઘરની બહાર જતા રહો છો, હું આ ઘરમાં એકલી રહું છું અને મારા મનમાં કેવા કેવા વિચાર આવતા હોય છે.
મને ખબર છે તને કેવા વિચાર આવતા હોય છે.
મારે તો બસ બાળક જ જોઈએ.
ઓહો, મારી જાન, આપણે બધી માનતા બાધા રાખી. હે
હવે માનતા બાધા છોડો, તમારામાં તેવત્ય નથી.
દેવત્ય નથી? હે?
આપણા અનુ અને વિનુનો બીજો મિત્ર લાલો ઉર્ફે લાલિયો આવ્યો હતો તો ફિલ્મોમાં હીરો બનવા, પણ બની ગયો ઝીરો. કિસ્મતે સાથ ન આપતા લાલિયો બેકાર બની ગયો, સાવ બેકાર. ક્યારેક જ ફિલ્મોમાં સ્પોટ બોયનું કે પ્રોડક્શનનું કોઈ કામ માંડ માંડ મળતું. લાલિયો જ્યાં કામ મળે ને ત્યાં બીજું છૂટક કામ પણ શોધી લેતો. પેટનો ખાડો પૂરવા જેટલું કામ એને મળ્યા કરતું. અને લાલિયો ફિલ્મી સ્ટ્રગલના કારણે હજુ વાંઢો જ રહ્યો છે. હજુ સુધી એનો ક્યાંય મેળ પડ્યો નથી. કુંવારા કોર્પોરેશન કંપની.